વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું નવસારીમાં થયેલું આગમન. સેવા સેતુ સહિતના કાર્યક્રમમાં લાભાર્થીઓને કરાયેલા લાભાન્વિત. સ્વામી વિવેકાનંદની ઉજવાયેલી એકસો એકસઠમી જન્મ જયંતિ. સાંસદ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટમાં ગણદેવી તાલુકો થયેલો વિજેતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ માટે નવસારી જિલ્લામાં કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. નવસારી શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું હતું. સરકારની વિવિધ યોજનાઓ સાથેના સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજાયો હતો. લાભાર્થીઓને સરકારની યોજનાના લાભો આપી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી શહેરમાં પ્રવેશી હતી. આ યાત્રાના રથનું ઉષ્માભેર અભિવાદન થયું હતું. વિકસિત ભારત યાત્રા સાથે લુન્સીકુઈ રમતગમત સંકુલ નજીક સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ સેવા સેતુના કાર્યક્રમમાં સરકારની યોજનાઓ સાથે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ સ્થળ ઉપર ઉપસ્થિત રહી સરકારી યોજનાઓની માહિતી સાથે તેના લાભો આપવામાં આવ્યા હતા. Ayushman card, Aadhaar card, ration card, આવકના દાખલા, વિશ્વકર્મ યોજના, જનધન યોજના સહિતની યોજનાઓ એક જ સ્થળે લાભાર્થીઓને આપવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા અને સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને કીટનું વિતરણ થયું હતું.
આજ રોજ જ્યારે લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં નવમા તબક્કામાં સેવા સેતુનો કાર્યક્રમ જ્યારે ચાલી રહ્યો છે, તેમાં ઉપસ્થિત રાકેશભાઈ ધારાસભ્યશ્રી, આપણા કલેક્ટર શ્રી અમિતભાઈ યાદવજી અને આપણા લાભાર્થીઓ. જ્યારે આટલો મોટો કાર્યક્રમ અહીંયા આપણે જવા થઈ રહ્યો છે, તેમાં આપણા સતત ચિંતિત કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છેવાડાના માનવી સુધીને લાભ મળે એવી સતત ચિંતા કરતા રહે છે અને એ લાભ આજે આખો દિવસ મળશે અને આખો દિવસ દરેક લાભાર્થીઓને હું વિનંતી કરું છું કે તે લાભ લઈ આવે. અને દરેક યોજનાઓ છે, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય પેન્શન, સરકારની આવાસ યોજના, એવા દરેક યોજનાઓ છે, તેનો આજે અહીંયાથી એક જ જગ્યાથી લાભ મળે એવી વિનંતી છે.
સ્વામી વિવેકાનંદજીના એકસો એકસઠમાં જન્મદિવસ પ્રસંગે તેમની પ્રતિમાની પુષ્પવંદના થઈ હતી. નવસારી વિજલપોર નગરપાલિકા અને સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું પ્રેરક વચન આપનારા સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમાં જન્મદિવસ પ્રસંગે નવસારી જૂના થાણા સ્થિત તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા અને Swami Vivekanand social and cultural charitable ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પુષ્પવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમાં જન્મદિન પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પ્રદેશ ભાજપ સંગઠન મંત્રી શીતલ સોની તેમજ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટના મહેશભાઈ લાડ, દિલીપ નાયક, વિવેકાનંદ ટ્રસ્ટની મહિલા પાંખની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. નવસારી વિજલપોર પાલિકાના પ્રમુખ સહિત શહેર ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સ્વામી વિવેકાનંદનો આજે જન્મદિવસ છે. વિવેકાનંદજીનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના દિવસે થયો હતો. વિવેકાનંદજીનું સમગ્ર જીવન ભારત વર્ષ અને ભારત વર્ષના સમાજના ઉદ્ધાર માટે કેવી રીતે ભારત વર્ષને સંગઠિત કરીને, સમગ્ર સમાજોને સંગઠિત કરીને વિશ્વગુરુ બનવા તરફ ભારત વર્ષને કેવી રીતે લઈ જવાય એમને માટે એમણે પોતાની સમગ્ર જિંદગી ખર્ચી નાખી હતી. સ્વામી વિવેકાનંદનું અમેરિકા શિકાગો ખાતેનું ધર્મ સંસદનું જે પ્રવચન જેને ઇતિહાસમાં અવિસ્મરણીય કહેવામાં આવે છે કે વિશ્વમાં ભારત વર્ષની શું ભૂમિકા અને ભારત વર્ષ વસુદેવ કુટુંબકમ, ભારત વર્ષ સમગ્ર વિશ્વને એક કુટુંબની નજરે જોઈ છે અને ભારત વર્ષની પ્રગતિ સમગ્ર વિશ્વ સાથે જોડાયેલી છે અને સમગ્ર વિશ્વ પ્રગતિના પંથે નિર્માણ થાય એને માટે એમના વિચારોથી સમગ્ર વિશ્વ ધર્મ સંસદને એણે સંમોહિત કરી હતી એવું વ્યક્તિત્વ એટલે વિવેકાનંદ. વિવેકાનંદજીના સમગ્ર જીવન પરથી પ્રેરણા લઈને ભારત વર્ષનો સમગ્ર સમાજ આગળ વધે એવી શુભેચ્છા પાઠવું છું.
સ્વામી વિવેકાનંદની એકસો એકસઠમી જન્મજયંતિ પ્રસંગે આજે Swami Vivekanand Educational and Cultural Trust તરફથી અહીં નવસારીમાં જૂના થાણા ખત્રીવાડમાં અમે સ્વામીજીને ખાસ સન્માન કરવા માટે ભેગા થયા છે. સ્વામીજીના જે વિચારો છે રાષ્ટ્રના વિકાસ માટેના, એ વિચારો આખી દુનિયામાં પ્રસરે, આખા દેશમાં પ્રસરે અને સૌને માટે પ્રેરણાત્મક બને એવો અમારો અભિગમ છે. સ્વામીજીની બહેનો માટેની જે ભાવના છે કે જ્યાં સુધી બહેનોનો વિકાસ નહીં થશે ત્યાં સુધી રાષ્ટ્રનો ઉદ્ધાર શક્ય નથી, તો સ્વામીજીના એ વિચારોના વિકાસ માટે આજે પ્રમુખ તરીકે હું નિરીક્ષા દેસાઈ આપની સામે મારા મંતવ્યો રજૂ કરી રહી છું.
આજે વિશ્વના ધ્રુવ તારક સમાન સ્વામીજી વિવેકાનંદની એકસો ને એકસઠમી જન્મજયંતિ નિમિત્તે અમારું Vivekanand Social and Charitable Trust, Cultural Charitable Trust Navsari આજે આ ઉત્સાહભેર આ ઉત્સવને ઉજવી રહ્યું છે. જૂના થાણા સ્થિત સ્વામીજીની પ્રતિમાને અહીંયા અમારા ટ્રસ્ટના સભ્યો અને મહિલા પાંખના સભ્યો અહીંયા પુષ્પાંજલિ કરી અને સ્વામીજીના આ એના કાર્યોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને યુવાનોમાં ખાસ કરીને એમના વિચારો અને એમના આદર્શોનો પ્રસાર પ્રસાર થાય એવા અમે પ્રયત્નો કરીએ છીએ.
નવસારી જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા આયોજિત સાંસદ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં ગણદેવી તાલુકાની ટીમ ચેમ્પિયન થઈ હતી. યુવાનોમાં ખેલદિલી અને ભાઈચારાની ભાવના વિકસે તે માટે જિલ્લા યુવા મોરચા દ્વારા લુન્સીકુઈ મેદાન ઉપર સાંસદ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન થયું હતું. ત્રણ દિવસ સુધી યોજાયેલી આ પ્રીમિયર લીગમાં નવસારી જિલ્લાભરમાંથી વીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. નવસારી, ગણદેવી, ચીખલી, વાંસદા, જલાલપોર અને શહેરના વોર્ડ પ્રમાણે સંયુક્ત ટીમોએ ભાગ લીધો હતો. યુવાનો ક્રિકેટની રમતના માધ્યમથી સ્વસ્થ રહે અને સદભાવ અને ખેલદિલીની ભાવના વિકસાવવા પ્રોત્સાહિત થાય તે માટે સમગ્ર આયોજન થયું હતું.
નવસારી સાંસદ પ્રીમિયર લીગમાં નવસારી જિલ્લા પોલીસ વિભાગ અને નવસારીના પ્રેસ વિભાગના પત્રકારો વચ્ચે એક મૈત્રીપૂર્ણ મેચનું આયોજન પણ થયું હતું. પોલીસ મિત્રો અને પત્રકાર બંધુઓ વચ્ચે રમાયેલી આ મિત્રતાભરી ક્રિકેટ મેચમાં નવસારી જિલ્લાની પોલીસ ટીમ વિજેતા થઈ હતી. પોલીસ ટીમને પ્રોત્સાહિત કરવા ટ્રોફી એનાયત થઈ હતી. સાંસદ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ગણદેવી તાલુકા ભાજપ યુવા મોરચા અને નવસારી શહેરના વોર્ડ નંબર એક અને બેની સંયુક્ત ટીમ વચ્ચે ટક્કર થઈ હતી. આઠ ઓવરની આ મેચમાં વોર્ડ નંબર એક અને બેની સંયુક્ત ટીમે છપ્પન રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જે ગણદેવી તાલુકા ભાજપ યુવા મોરચાની ટીમે લક્ષ્યાંકને પાર કરી જીત મેળવી હતી. રનર્સઅપ થયેલી વોર્ડ નંબર એક બેની સંયુક્ત ટીમને ટ્રોફી એનાયત થઈ હતી, જ્યારે ટુર્નામેન્ટની ફાઇનલ વિજેતા ટીમ ગણદેવી તાલુકાને વિજેતા ટ્રોફી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ, ડીવાયએસપી એસ કે રાય, આયોજકો બાબુભાઈ રબારી, હિતેશ પટેલ, સાંકેત શાહ દ્વારા એનાયત થઈ હતી.
સાંસદ પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવેલું નવસારી જિલ્લા યુવા મોરચા દ્વારા. એમાં વીસ ટીમે ભાગ લીધેલો. નવસારી વિજલપુર શહેરની ટોટલ આઠ ટીમ હતી. પોલીસ અને પત્રકાર મિત્રની બે ટીમ હતી અને બીજા આઠ મંડળની આઠ ટીમ હતી. તો ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો અને અમારો સફળતાપૂર્વક યુવાનોએ બધાએ સાથ સહકાર આપી અને અમારા આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા ખૂબ ખૂબ બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમે આયોજકે જે આયોજન કરેલું હતું, અમને સાથ સહકાર બધાએ પાર્ટી બી આપેલો છે, વડીલોએ બી આપેલો છે. બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સાંસદ પ્રીમિયર લીગ છેલ્લા ત્રણ દિવસથી અહીંયા નવસારીના લુસોજી ગ્રાઉન્ડ પર રમાઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં વીસ ઉપરાંતની ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ શાંતિથી સારી રીતે આ ટુર્નામેન્ટ રમાઈ, એટલે એની અંદર વિજેતા ટીમ જે ગણદેવીની છે, ગણદેવી તાલુકા યુવા મોરચાની, એ વિજેતા બની છે. એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને વોર્ડ નંબર એક અને બે એ રનર્સઅપ ટીમ થઈ છે, તો એને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા સમયમાં ફરીવાર જ્યારે ટુર્નામેન્ટ રમાય ત્યારે તૈયારી કરીને ફરીવાર પહેલા નંબર પર આવે એવી મારી એમને શુભેચ્છા. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ, પ્રમુખ શ્રી હિતેશભાઈ અને એની ટીમ, મહામંત્રીશ્રીઓ અને એની ટીમ દ્વારા ખૂબ સરસ રીતે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આખા નવસારી જિલ્લામાં ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન થાય એના પણ વિચારણા ચાલી રહી છે.
ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ માટે નવસારીમાં કંટ્રોલ રૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળેલી બેઠકમાં પશુપાલન વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ, પશુપાલન વિભાગ, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પતંગના દોરાથી પક્ષીઓ ઘાયલ થવાના બનાવ ન બને અને આ પ્રકારની ઘટનામાં ઘટાડો થાય તે માટે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે બેઠક મળી હતી. આ બેઠકમાં પશુપાલન વિભાગ, સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ અને નવસારીના સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓ માટે નવસારીમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ભગવાન મહાવીર કરુણા મંડળ, wild life welfare foundation, Ruby complex, Shantadevi road, Shri Parshva Bhakti Mandal, central bank, Madhumati ગલી પાસે, જલાલપોર તાલુકા માટે એનિમલ સેવિંગ ગ્રુપ, શિવાજી ચોક, વિજલપોર તેમજ ઉનાઈ, ગણદેવી, બિલીમોરા, વાંસદા ખાતે પણ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર માટે નજીકમાં સારવાર કેન્દ્ર ખાતે લઈ જવા અથવા સંપર્ક કરવા જણાવ્યું છે.
કરુણા અભિયાન બે હજાર ચોવીસ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી દરમિયાન ચાલુ થયેલ છે, જેમાં નવસારી જિલ્લામાં નવ કલેક્શન સેન્ટર રાખેલા છે, સારવાર કેન્દ્રો રાખેલા છે અને નવ જેટલા એનજીઓ પણ કાર્યરત છે.
બીજી શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે? મિટિંગમાં શું ચર્ચાઓ થઈ?
મિટિંગમાં પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી શકે તે માટે સારવાર કેન્દ્રો, વેટરનરી ડૉક્ટરો ઉપલબ્ધ થાય, ડીજીવીસીએલ દ્વારા કોઈપણ વાયરમાં કે ત્યાં કોઈ પક્ષી ફસાયેલા હોય તો તાત્કાલિક એને એમાંથી મુક્ત કરવામાં આવે એ રીતના પ્રયત્નો ચાલુ છે.
ચાઇનીઝ દોરી જો છે એના પર.
જે ચાઇનીઝ દોરી માટે અહીંયાથી જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે અને જેનો અમલ કરવા માટે આજે મિટિંગમાં ચર્ચા પણ થઈ છે કે જે જે વિસ્તારો એવા લાગે છે સેન્સિટિવ, ત્યાં એક ડ્રાઈવ ચલાવવા માટે વાત થઈ છે.
નવસારીમાં એક્કા ડબલ સ્કીમના ધુતારા ફિનવેક્સ કંપનીના સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધાવવા ભોગ બનનારાઓ વધુ રોકાણકારો સામે આવ્યા છે. નવસારીમાં આવેલી લોકોને એક્કા ડબલ કરી આપનારા લેભાગુ નાણાકીય કંપની દ્વારા રોકાણકારોને બેંક કરતાં વધુ વ્યાજ આપવાની લાલચ આપી પદ્માવતી ફિનવેક્સ નામની કંપનીમાં નાણાંનું રોકાણ કરાવ્યું હતું. એક જ પરિવારના ત્રેવીસ વ્યક્તિઓએ બે કરોડથી વધુની રકમ રોકાણ કરી હતી. ફરિયાદીઓ દ્વારા તપાસ કરતા આ ફિનવેક્સ કંપની બોગસ અને લેભાગુ નીકળી હતી. એક ફરિયાદ દ્વારા કંપનીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવતા કંપનીના ચાર ઈસમોની ધરપકડ થઈ. ત્યારબાદ ફરાર થયેલા જીતુ અને વિપુલ પણ પોલીસ પકડમાં આવ્યા છે. ફિનવેક્સ કંપનીના કલ્પેશ કોઠારી, ફિરદોસ મીનો, રિયા શાહ અને યોગેશ રાજપૂતની ધરપકડ થઈ છે. આ પોન્ઝી સ્કીમમાં વધુ રોકાણકારો ફસાયા છે, જેથી નવસારી જિલ્લા પોલીસ દ્વારા મંડપ બનાવી ટેબલ ખુરશીની વ્યવસ્થા કરી ફરિયાદ લેવા માટેની શરૂઆત કરી છે. પોલીસની વિનંતી બાદ વધુ રોકાણકારો ધુતારાઓ સામે ફરિયાદ આપવાની હિંમત કરી રહ્યા છે. નવસારી અને વિજલપોર શહેરમાંથી ફિનવેક્સ કંપનીના સંચાલકો વિરુદ્ધ વધુમાં વધુ ફરિયાદો દાખલ થઈ રહી છે. નવસારીના ઉત્કર્ષ મંડળ અને નચિકેતા વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે યુવા દિનની ઉજવણી થઈ હતી. સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમાં જન્મદિવસ પ્રસંગે યુવા રેલી, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા.
મજબૂત રાષ્ટ્ર નિર્માણના હિમાયતી અને યુવાનોના પ્રણેતા સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમાં જન્મદિવસને યુવા દિન તરીકે મનાવાયો હતો. નવસારી ઉત્કર્ષ મંડળ અને નચિકેતા વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે યુવા દિવસની ઉજવણી થઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ યુવા રેલી યોજી હતી. યુવાનોમાં દેશભક્તિ અને રાષ્ટ્ર નિર્માણના સંકલ્પોને જાગૃત કરવા યુવા દિન મનાવાયો. નચિકેતા શાળાના પટાંગણમાં શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ થયું હતું. બાળકોએ ભારત દેશની સંસ્કૃતિને ઉજાગર કરતી કૃતિઓ રજૂ કરી હતી. સ્વામી વિવેકાનંદના એકસો એકસઠમાં જન્મદિવસ પ્રસંગે નવસારી ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વસી, સુબોધ નાયક, દિનેશ મિસ્ત્રી તેમજ મંડળના સભ્યો અને શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો હાજર રહ્યા હતા.
આજ રોજ બારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિને શ્રી નચિકેતા વિશ્વવિદ્યાલય અને ઉત્કર્ષ મંડળ નવસારીના સંયુક્ત ઉપક્રમે સ્વામી વિવેકાનંદ એકસો એકસઠમી જન્મજયંતિ મહોત્સવ અમો નચિકેતા વિદ્યાલયના પટાંગણમાં ઉજવી રહ્યા છે. વિવિધ કાર્યક્રમો થકી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. આજ રોજ સવારે સાડા સાત વાગે શાળા પટાંગણમાંથી મહારેલી, જેમાં અમારા ઉત્કર્ષ મંડળના સભ્યો, શિક્ષિકાઓ તેમજ બસો ઉપરાંત વિદ્યાર્થીઓ સાથે અમે મહારેલી કાઢી હતી અને તે શિવાજી ચોક વિજલપોર જઈને ત્યાં શિવાજીના સ્મારકને હાર પહેરાવી અને ત્યાંથી ભક્તિનગર થઈને આખા વિજલપોરના કમ્પાઉન્ડ, વિજલપોરના એરિયામાં અમે વિશાળ રેલી યોજી અને નારા પણ બુલંદ નારા, જે પણ નારા સ્વામી વિવેકાનંદના ધ્યેયને અનુરૂપ એવા નારાઓ લગાવ્યા વિદ્યાર્થીઓએ, તો અમને પણ ખુશી ખુશી થઈ ગઈ. અને ત્યારબાદ આનંદ મેળો પણ યોજવામાં આવ્યો આ પટાંગણમાં અને વધુમાં આખો દિવસ ચિત્રકામ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા પણ યોજવામાં આવી. અને હાલમાં ચાર વાગ્યાથી આ શાળાના વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી, જે આજરોજ વિવેકાનંદ જયંતિને અનુરૂપ એમણે સ્પીચો પણ આપી અને આ વિવેકાનંદ જયંતિ કેવી રીતે આ સારી રીતે ઉજવાય એ દરેકનો હેતુ જળવાય અને વિદ્યાર્થીઓને વિવેકાનંદના જીવનમાંથી પ્રેરણાઓ મળે એને માટે તમામ પ્રોગ્રામો આજે કરવામાં આવ્યા.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું નવસારીમાં થયેલું આગમન. સેવા સેતુ સહિતના કાર્યક્રમમાં લાભાર્થીઓને કરાયેલા લાભાન્વિત. સ્વામી વિવેકાનંદની ઉજવાયેલી એકસો એકસઠમી જન્મ જયંતિ. સાંસદ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટમાં ગણદેવી તાલુકો થયેલો વિજેતા.
ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ માટે નવસારી જિલ્લામાં કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.